કેમ છો? સ્વાગત છે મારા લાઈવમાં. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો તે સપોર્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો.
આકાશ હોય તો વરસાદ
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અત્યારે હાલે રૂપિયા રોજ પાંચસો હાલે.
બધા કેમ છો? મજામાં? બધાએ જમી લીધું કે બાકી?
એટલે ગોળીઓ હતી.
ઠંડી કેવી પડે છે?
પછી ઓલા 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 ખાલી સાતસો રૂપિયાનું તો ઓલા આવે,
ખજૂર ખજૂર
અમારે અહીંયા તો બહુ જ પડે ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને અમારો ડેલી લાઈવ આઠ વાગે હોય છે ને શોર્ટ વિડીયો સવારે છથી સાત સુધીમાં અપલોડ થઈ જાય છે, તો સપોર્ટ કરજો અમને,
તેલ મેળવાના આવે ને, શું કહેવાય, કોટન કોટન એ લે ને સાતસો રૂપિયાનું. પછી આવડો એક ફુવારો ચારસો રૂપિયાનો, સારા સારા પાંચસો ચારસો ઓલાના મોજલા.
કોમેન્ટ પણ કરજો, વિડીયોને લાઈક કરજો,
પછી મોજાના એક મોજાના જોડીના દસ રૂપિયા.
વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો ને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો.
આંધી લાગે છે તો હમતા લાવો ને દાખલા
વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, તો અમને ખબર પડે કે તમે કોણ જોવો છો ને ક્યાંથી જોવો ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો.
એટલે મોજા જેવું આટલો અડવા ચાલુ. એટલે એક પાકીટ તો લાઈન થઈ ગઈ અને બીજા પંદર જોડી લાઈ કાલ લીધો. એ જોડી ચારસો રૂપિયા, છસો દવા
પરેશ પરેશ, જય માતાજી પરેશભાઈ, કેમ છો? Thank you like કરવા માટે.
એટલે રૂપિયા પાંચસો ઉપર પણ મોટા બે
ને ક્યાંથી છો એ પણ કોમેન્ટ કરજો,
સરકારમાં દવા છે, સરકારી ડૉક્ટરને પૂછી એ પણ આપતા
ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો. અમારે અહીંયા ઠંડી બહુ જ પડે, તમારે કેવી પડે એ પણ કોમેન્ટ કરજો.
મેથીના લાડવા બનાવવા. ચાર પાંચ વખત
thank you લાઈવમાં જોડાવા માટે. વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ તો કરજો જ કે ક્યાંથી જુઓ છો ને કોણ જુઓ છો.
લાડવા થઈ મોતીડા થઈ મોજ મોહલ હતો ને.
પછી લાડવા ખાવું, પછી
હું શું કઉ છું, આવું અને એક લાડવો છે, એનો મોજનો લાડવો જેવો હોય જોવાનો મોજ છે ને
હવે તો આટલી સારાની વાત અમદાવાદ લઈ ગયો ને
બધિયા, thank you thank you. જમી લીધું કે બાકી?
સારાની ગાંઠ સારા પતલી થાય ને એટલે પછી પેટમાં સારાની ગાંઠ
અને અમારું ડેલી લાઈવ આઠ વાગે હોય છે અને સવારે છ થી સાત વાગ્યા સુધી અમારો શોર્ટ વિડીયો અપલોડ થઈ જાય છે, તો સપોર્ટ કરજો.
હા, કે આ કાચકા નતા.
આયા હતા ભાઈ કે હવે આ વખતે
આ શોર્ટ વિડીયો પણ હોય છે, કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો.
અને આ ખાધું આમ કેવું
બાકી ઓકે, તમારે બાકી છે એમ ને?
એટલે એનું શું હતું બને એનું
બસ અમે જમીને બેઠા.
એ વિચાર જોતું હતું.
કોમેન્ટ કરજો, લાઈક કરજો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો ને ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો.
પડે
હા,
હાય હાય વિક્રમભાઈ, કેમ છો? વિરામભાઈ, બસ મજામાં છું, તમે કેમ છો?
કશું ના
કેમ છો ભાઈ? તો સારું, ઓકે ભાઈ. રાધનપુર, હું રાધનપુરની છું. તમે ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરજો. હું રાધનપુરની છું.
ના, ડોક્ટર
જય માતાજી.
કોઈ દુઃખ નથી.
અમારે ડૂસીમાં
કાસ્ટ ઠાકોર, હું ઠાકોર છું, ભગવતી ઠાકોર.
પંકજ
કેમ છો
માતાજી લાગે
વિક્રમભાઈ? જય માતાજી. ગુણા જય યસદી, જય માતાજી. ગુણવંતભાઈ, જય માતાજી, કેમ છો? વિડીયો કયા ગામથી જુઓ છો કોમેન્ટ કરજો. ને હું રાધનપુરની છું.
બાવીસ હજાર રૂપિયા
ક્યાંથી જુઓ છો એ પણ કોમેન્ટ કરજો ભાઈ.
નહીં,
હમ જય માતાજી
પંદર હજાર જમવાનું
બધાને, જય માતાજી. કોમેન્ટ કરજો અને લાઈક કરજો.
જમીનમાં છે એવા હતા.
અને અમારા શોર્ટ વિડીયો પણ ઘણા સારા છે, જે કોમેડી છે, તો કોમેન્ટ કરજો અમારી કોમેડી કેવી લાગે છે અને બહુ સારા લાગે તો શેર પણ કરજો. હાય હાય ભાઈ, કેમ છો બાબુભાઈ? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને.
એક અઠવાડિયું
હા, મેં જમી લીધું, તમે જમી લીધું કે બાકી?
એક અઠવાડિયું કે ચાલો મારા ઘરે નથી આવે આવે, એક અઠવાડિયું મારા ઘરે રાખે, પછી એનો ખર્ચો નહીં, મારો આખું મારો.
બસ જમીન હાલ બેઠી. તમે જમી લીધું કે બાકી?
એક અઠવાડિયું રાખ્યું
ઓકે, અમે પણ જમી લીધું. તમારા
કશું પણ નહીં, કતરા બતરા ક્યાંય છે.
મારું માઇક અહીં જ છે. હાય, અમાર ભાડું ઓફિશિયલ ચેનલ વિષ્ણુભાઈ, કેમ છો? ને ઘણા દિવસે લાઈવમાં જોડાયા. જય ઠાકર પાદરથી જોવા માટે thank you. Bhagabhai, કેમ છો? ઘણા દિવસે મોટા જો છું. Thank you ભાઈ, thank you. કેવું ચાલે? બસ મજા ચાલે. તમારે કેવું ચાલે? તમારે કેવું ચાલે? જમી લીધું કે બાકી? કેમ છો? ને વિષ્ણુભાઈ ઘણા દાડે. ને અમારું ડેલી લાઈવ હોય છે સાંજે આઠ વાગે. તો અમે થોડાક દિવસથી, હા, અમારું લાઈવ બંધ હતું, પણ અમારે લગભગ પંદર દિવસથી તો લાઈવ ચાલુ થઈ ગયું. ડેલી સાંજે આઠ વાગે અને અમારો કોમેડી વિડીયો અપલોડ થાય છે વહેલા સવારે છથી સાત સુધીમાં અપલોડ થઈ જાય છે.
હું તો ડોશીને તું જોવું કેવો કચરો જોવાનો.
ગોધરા my from, okay. બસ મજામાં છું, તમે કેમ છો? તમે ફોન કર્યા હતા કે તમે લગભગ ગાંધીનગર, હા, ગાંધીધામથી કે ગાંધીનગરથી હજુ આવો છો એવું મેં સમાચાર સાંભળ્યા.
હું ધન કહેવાય શું?
ભીખા મામે કીધું હતું મને, ભીખા મામાનો ફોન આવ્યો હતો એટલે.
એટલે હોય ને
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા શોર્ટ વિડીયોમાં પણ કોમેન્ટ કરજો અમારી કોમેડી કેવી લાગે છે, મારીને કુકુની અમારે, કેમ કે કુકુ બેન હજુ અમારે નાના છે તો હજુ એમને એક્ટિંગ થોડી ઓછી આવડે છે, પણ તોય કરી લે છે.
હાથે કઈ જાય છે
ધ્રાંગધ્રાથી જોવા માટે વિરમભાઈ thank you.
બંધ પીળું
ડેલી અમારે આઠ વાગે લાઈવ હોય છે અને સવારમાં એક શોર્ટ વિડીયો અપલોડ થાય છે. હા, ગોપાલપુરાનો સોંગ.
મરી ગયા, આણ મારી નાખી બબાની
હમ
જોડીની બબા. પછી
મારે એક તો વોટ્સઅપમાં મેસેજ ટપકે, કઈ સમાન
પગ પગનું પગ નહીં જતા માણસ પછી ખાતા હોય ને તો વાતનો એક પગ જે લીધે નીચી આવે આ બાબા કાકા પછી ભગવાન માતાજી યાદ રાખો, લાજ રાખો, રામ
કઈ એક તો વોટ્સઅપવાળા પણ
મનસુખ વાઘરી લભે
કયું ગામ? રાધનપુર. હું રાધનપુરની છું.
અરે પણ હું તો ગયો છું એના કારણે. પછી આ કરાય
હું મારા પિયરમાં રહું છું હો ભાઈ. કોઈ હમણાં કર્યું ને તો મારા માઇકે કિધર હે, તો હું મારા પિયરમાં જ છું, રાધનપુર.
ગમે એના ત્યાં ઘર મારું
હાય, કેમ છો? મનોજ પંચાલ, જય માતાજી.
એમાં કામ જે બાયનો હા પાડે
બસ હું તો મજામાં જ છું, તમે કેમ છો?
લવજી એના સામે
કાકુ કુકુ કુકુની એક્ટિંગ કેવી છે એ પણ કોમેન્ટ કરજો. અમારા શોર્ટ વિડીયોમાં જોઈ લેજો વિષ્ણુભાઈ કે અમારી કુકુ બેન કેવી એક્ટિંગ કરે છે.
તો મારા જ્યાં ભોગલાવા
કુકુ તો જો દેખાય.
ધર્મ ધર્મ ધર્મની
કુકુ એ કુકડા છે છે અજવાળામાં આવી તો છે.
એ તો થઈ જાય ને
એ કુકુ બેન બેઠા અજવાળા, અજવાળું અજવાળું ખુલા સાઈડ.
તબાસો ઉતારવા તબાસો લઈ પગ કાકો
એ મજામાં છીએ. ઓકે, કુકુ બેન ફોન જોવામાં બિઝી. કુકુની એક્ટિંગ છે એ પણ કોમેન્ટ કરજો શોર્ટ વિડીયોમાં. હો, એક્ટિંગ તો સારી કરે છે, પણ હજુ નાની છે એને થોડું સમજાવવું વધારે પડે.
એટલે મને તારા કઈ વેચાતું એવું
બધા કેમ છો?
બાબા કાકા એક રૂપિયો
વિડીયો ક્યાંથી જોવો એ પણ કોમેન્ટ કરજો. સિનાડ છું. હા, હું સિનાડ જ છું હો, હજુ અમદાવાદ નથી,
ચોખ્ખું આવ્યું પગલું પગલું છે, પગલો બનાવે કાચે બાળકમાં રાખે ચોખ્ખું છે દેવી પડે.
સિનાડમાં જ છું.
પગો કાકો
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. બધા કેમ છો? વિડીયો ક્યાંથી જોવો એ પણ કોમેન્ટ કરજો ને તમારું નામ પણ કોમેન્ટ કરજો.
ચોટણી તો ભલે લાયકાત
અમારે અહીંયા ઠંડી બહુ પડે,
અને તારો ઘોડી ગયો ને એમ.
લાયકાત નહીં આવી જાય ગમે આવી
ખબર નહીં તમારે પડે કે નહીં પડતી.
તો છોકરા માતા પણ આવી.
ને વિષ્ણુભાઈ, થોડું તમારું કામ છે તો હું કાલે સવારે તમને ફોન કરીશ પુરાણાથી.
માતાએ માગી
હા, મેં ઓળખ્યા તમને, મનોજ પંચાલ
એટલે કાળિયાનું લાગેલું
પુરાણાથી. વિષ્ણુભાઈનું ખાસ મારે કામ છે, પણ કાલે હું ફોન કરીશ તમને, કેમ કે અત્યારે હાજે નહીં, કાલે કરીશ,
એટલે
તો ફોન ઉપાડજો, તમારા ભરોસા નહીં. કુકુ મજામાં છે ને? બસ મજામાં છે કુકુ, એકદમ મજામાં
હું બોલી હતી માતા અમે લઈને હતા
કુકુ, ફાઇન.
પછી જોગણી આવી, જોગણી માતા
વિષ્ણુભાઈ લાઈવમાં હોય તો કહી દઉં કે તમને હું કાલ ફોન કરીશ તો ફોન ઉપાડજો.
આવી. તો હું જોગણી એમ ભાડું ધારમાં તારે ગામમાં
કુકુ પણ ભાઈ મજામાં છે હો, એકદમ ફોન જોવે. તબિયત સાચું છો, કેમ કે અમે બીમાર થઈ ગયા, અમને બાટલો ચડાવ્યો ત્યાં તો અમે ઊભા થયા.
આજે ના રાખી.
હમ ગોપાલ ભરવાડનું ગીત ગાઈ નાખો. ગોપાલ ભરવાડનું ગીત. હમ કુકુ એક ગીત ગાવા આવે ને, કેમ કે મને અમદાવાદ ક્યાં રહો છો? અમદાવાદમાં રહું છું હું, રાણીપમાં. રાણીપમાં રહું છું અમદાવાદમાં. કુકુ એક ગીત ગાવા આવે ને.
તમારું તમારા
હા, કુકુ ગીત ગાવા નથી આવતી. હા, ધીરજ ધરો ને નક્કી કરો કે આજ જાવું કે કાલ, સેટું સે પિયર તારું, ન કે તન ના ચોપાડું.
તો પછી છોકરા હતું તમે ચાલુ
ભાઈ, તબિયત ખરાબ છે એટલા માટે થોડું ગાવાની ઈચ્છા ઓછી, પણ વિડીયોને લાઈક કરી દેજો. કોમેન્ટ આવી એટલે તો લાઈક પણ નથી આવી. કોમેન્ટ આવી એટલે તો લાઈક પણ નથી આવી. ઠંડી આવી, ઠંડી. Thank you ભાઈ. આપ ડી આઈ ઓકે ભાઈ, ઓકે. આદિત્ય ઠાકોર લાઈક. હાય ભાઈ, કેમ છો? આદિત્ય, thank you ભાઈ લાઈક કરવા માટે. Thank you, thank you like કરવા માટે.
કેમ છો?
થોડા ઘણી વાત નથી કરી.
બસ જમીન બેઠા. કેમ છો? મજામાં? બસ મજામાં છું. તમે કેમ છો? તો જય માતાજી ભાઈ, કેમ છો?
દૂર હતા કાલે.
જમી લીધું કે બાકી?
હાજી આવી જાય, હાજી કરી હલવાનું હાજી કરી.
તો બસ તો બસ તમારું
સમાજની ના વાત
પોપટભાઈ ઠાકોર ભાટવર, જય માતાજી ભાઈ, જય માતાજી પોપટભાઈ, કેમ છો? સ્વાગત છે અમારા લાઈવમાં. જો ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે અને વિડીયોને લાઈક કરજો. બસ મજામાં. ઓકે, તમે પણ મજામાં? ઓકે મનોજભાઈ, ગુડ નાઇટ. પોપટભાઈ, પોપટભાઈ જય માતાજી, જય માતાજી. તમારે સાથે જવાનું નહીં? હા, જવાનું ને, કેમ નહીં જવાનું? જાશું જાશું, હાલ નહીં પણ હજુ થોડા ટાઈમ પછી, થોડા ટાઈમ પછી જવાનું. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મોરબી બાજુ આવવાનું થાય કે નહીં? મોરબી બાજુ આવો તો
હા, સેમ શું કરે?
જાણે દુકાન છે. ઓકે ઓકે ભાઈ, આવીશું ને તો ચોક્કસ તમારા ઘરે આવીશું તો.
ના બરોબર.
કે મને જોતા હશો, કેમ કે હું સિનાળમાં રહું તો સિનાળમાં જોવો તો ખરા જ ને. દુકાન છે આપણે જાણે દુકાન છે. ઓકે ભાઈ, આવીશું તો મોરબી ચોક્કસ તમારા ઘરે પણ આવીશું, તમારા દુકાનમાં પણ આવીશું. કેમ છો બધા? લાઈવ હજુ પાંચ મિનિટ ચાલશે તો ફટાફટ કોમેન્ટ કરજો. મારા ઘરે ઓકે, આવીશું આવીશું ચોક્કસ, એમ નહીં આવીએ.
આવે.
મેડમ, તમારે કેટલી છે?
એ વાત તો ખેડૂત સાચી લાગે.
નહીં ભાઈ, મારે નણંદ છે, દિયર નથી કે જેઠે નથી, હું એક જ છું.
એ વાતમાં તો કદાચ પણ નહીં.
આદા પડ્યા હવે હવે આદા
મારે દિયર છે કાકા બાપાના, બાકી સગા દિયર નથી.
દાદા રાવણ આપણે મારી
જોબ કરો છો કે
ભગવાનની વાત જ નથી આવી.
મારી વાત કે તંત્ર
ઘરકામ? નહીં ભાઈ, હું ઘરકામ કરું હો, હું જોબ નથી કરતી. નણદ છે બે, દિયર જેઠ નથી.
કોઈ કશું
અમુક ઠેકાણે
હું તો એવું માનું છું.
અમુક ઠેકાણે વાત જ નથી. કેવું કર્યું?
હા,
રામ બામ લેવાનું, પછી રાજી મારી મટાડી.
તમે કાનુડાનું ગીત ગાયું છે? હા ભાઈ હા, કાનુડાનું સોંગ એ મારું જ છે, મારું જ છે.
તમે તેમ આપણે હતા
એક્ટિંગ પણ મારી છે અને સોંગ પણ મેં જ ગાયું છે.
ચડવો ઉતરો તો
કોઈ ઉતરવાનું કોઈ હાથે
લાઈવ ચાલશે ત્રણ મિનિટ, તો ફટાફટ કોમેન્ટ કરજો. જે પૂછવું હોય પૂછી શકો ને કે છે કે અમે સાંજે કાલે આઠ વાગે લાઈવ થશું.
જગત જેવું થાય છે.
જે પ્રશ્ન હોય ત્રણ મિનિટમાં ફટાફટ પૂછજો.
બે
મારે
બે એમ ખબર પડે કે ના
હું આજ
જે મારી ચેનલમાં જ છે હો, મારું સોંગ મારી ચેનલમાં જ છે.
એ તો કેવું
તમા તમારી વીડિયો કેમ નથી આવતો વિડીયોમાં?
તમારે
મારો વિડીયો મારે વિડીયોમાં હશે, મારી ચેનલમાં જો શોર્ટ વિડીયો, પછી લાઈવ વિડીયો બધું જ હશે.
એની મમ્મી હે અત્યારે તો આપણો છે ને
હું વાત તો હું
વિડીયોમાં પણ હશે, શોર્ટ વિડીયો પણ છે, વિડીયો પણ છે, લાઈવ વિડીયો પણ છે. મારી ચેનલમાં જો.
તારે આમ છે, મારે આમ.
અને જો તમારી ચેનલ ના ચડતી હોય તો ઉપર સર્ચ મારો bj mahesh Thakor, તો તમારી ચેનલ આવી જશે.
એટલે હું અત્યારે તો કશું કહેવું જ નથી. હું પછી
બરોબર, મારે એક મારે ન
લાઈવ ચાલશે હવે બે મિનિટ.
વાત ના
કોઈ કામ કરતું
એ કરે તાર થાય, કરે તાર થાય કઈ ના.
બીજું ગીત ઉતારો ને. હા, અમે ટૂંક સમયમાં ગીત ઉતારી દઈશું, કેમ કે લખેલ છે, હવે બસ રેકોર્ડિંગ કરવાનું છે.
આમાં હું તો કશું નથી.
પરિણામે યુટ્યુબમાં વિડીયો નથી બનાવતા?
આપણું જ્યાં સુધી પાક
નહીં, યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ, ઘણા પણ વિડીયો બનાવીએ છીએ.
કોઈ આડા કર્યા ભાવમાં મટાડે
અમારા શોર્ટ વિડીયો લગભગ તેરસો વિડીયો છે, તો કેમ વિડીયો નથી? તેરસો વિડીયો છે.
એ કે ત્યાં સુધી આપણું કશું નહીં. હળવું વાત કરશો ને વ્યક્તિ
મિસ્ટર કિશુ ઠાકોર, જય માતાજી. સુખાબેન કેમ છો?
એક વાત એની સાચી
આજે મારી તબિયત ખરાબ છે, હું કાલે તમારી જોડે વાત કરીશ. તમારો વોટ્સઅપ મેસેજ આવ્યો પણ મારે લાઈવ ચાલુ હતું.
તમે તમે એક જગ્યા કહેતા
કાલે હું તમારી જોડે વાત કરીશ. જમી લીધું? બસ જમી લીધું છે સુખાબેન, હું કાલે તમારી જોડે વાત કરીશ, કેમ કે આજે તબિયત થોડી ખરાબ છે એટલે સૂઈ જવાનું છે.
આપણા
તમારો વોટ્સઅપ મેસેજ આવતો તો મને ખબર છે. તું મારી નણંદનો હું કરો છો?
મનતા.
કરો છો?
મજબૂતી કરી દે
ઓકે બાય, વાંધો નહીં સુખાબેન.
મારી વાત.
તું મારી નણદનો વિડીયો કરો છો આજે બનાવતા? શું કહેવા માંગો છો બાય ભાઈ બાબુભાઈ?
કઈ કીધું
યુટ્યુબ
મન સાફ રાખી એ
કર્યું ને જાતે કર્યો ને જાતે ના કર્યો.
યુટ્યુબ ઇન
પણ કરો એ કેવાય પણ.
હા ભાઈ, યુટ્યુબમાં છે વિડીયો હો ઘણા. બાબુભાઈ, શું કહેવા માંગો છો? હું સમજી નહીં. અને લાઈવ બસ મારા લાઈવનો ટાઈમ ખતમ થઈ ગયો. ફટાફટ બાબુભાઈ કોમેન્ટ કરજો તમે શું કહેવા માંગો છો, કેમ કે મારો લાઈવનો ટાઈમ પૂરો થઈ ગયો. મારો લાઈવનો ટાઈમ પતી ગયો છે. કોમેન્ટ કરજો. લાસ્ટ ત્રીસ સેકન્ડ, મારો લાઈવ લાઈવનો ટાઈમ હવે ખતમ. તમારી નણંદનો વિડીયો તમારા ભેગું કેમ નથી આવતો? હા ભાઈ, હું મારા પિયરમાં છું તો નણંદનો વિડીયો ક્યાંથી આવે? તોય હશે મારે છે છેક વિડીયોમાં જો તમે મારા શોર્ટ વિડીયો ચેક કરો, છે વિડીયો ઘણા છે, એક નહીં ઘણા વિડીયો છે. હું અહીંયા આવું રહી. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે મળીશું આઠ વાગે. તો અને અમારા શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ, ગુડ નાઇટ બધાને, જય માતાજી. Okay bye.
પૂછો એ નહીં એટલે પોતે બે જણા.
આ દેતવા બે હું જો દેતવા કર્યો ગઈ.
આપણે તો.